નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? આજે આપણે ધોરણ 7 વિજ્ઞાન અને ટેકનોલોજી, જેમાં 11મું પ્રકરણ પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, Transportation in animals and plants. મિત્રો, ખાસ તમારી ટેક્સ્ટબુકની અંદર તમને સાઈડમાં કોડ આપેલા હશે આ રીતે. એ કોડ ઉપર તમે સ્કેન કરશો તો તમે દીક્ષા પોર્ટલ પરથી તમે સીધો જ એનો વિડીયો પણ નિહાળી શકો. દરેક પ્રશ્ન વાઇઝ તમને પેજ ઉપર આવા કોડ આપેલા હશે, જેનો પણ ક્યુઆર કોડ જેને આપણે કહીએ, જેનો તમે ઉપયોગ કરી અને સરળતાથી વિડીયો પણ નિહાળી શકો. ખાસ તો આજે આપણે સજીવ શરીરની વાત કરીએ. જો પહેલા તો વિજ્ઞાન જે છે એની મુખ્ય શાખાઓ જોઈએ તો ભૌતિક શાસ્ત્ર, જેમાં આપણે ગતિના નિયમો, ગુરુત્વાકર્ષણ, આ તે બધા ભૌતિક મુદ્દાઓ, ઉર્જા, આ બધી અભ્યાસમાં લેતા હોય, તરંગશાસ્ત્ર, આ બધા એના શાખાઓમાં આવશે. બીજો વિભાગ લઈએ તો રસાયણ શાસ્ત્ર, કેમેસ્ટ્રી. ભૌતિક શાસ્ત્રને ફિઝિક્સ તરીકે ઓળખાવીએ, રસાયણ વિજ્ઞાન એટલે કેમેસ્ટ્રી, જેમાં રાસાયણિક પ્રક્રિયાઓ, તત્વ, મિશ્રણ, સંયોજન, આ બધી બાબતોનો અભ્યાસ. અને એક શાખા છે જીવ વિજ્ઞાન, જેને આપણે બાયોલોજી કહીએ. જીવંત સજીવનો અભ્યાસ, જીવંત સજીવ સાથે સંકળાયેલી બાબતોનો અભ્યાસ, પર્યાવરણ, સૂક્ષ્મ જીવાણુ, વનસ્પતિ, પ્રાણી, આ બધાનો અભ્યાસ, સજીવ સજીવ વચ્ચેનો અભ્યાસ, સજીવ નિર્જીવ વચ્ચેનો અભ્યાસ, આ બધી બાબતો આની સાથે સંકળાયેલી છે. આ બધા મુખ્ય પાર્ટ્સ, એના પણ પેટા શાખાઓ આપણે જોવા મળતા હોય. ફિઝિક્સના પણ આગળ જઈને ઘણા પેટા પ્રકાર પડે છે, રસાયણશાસ્ત્રના પણ આગળ જઈને ઘણા પેટા પ્રકાર પડે. એમ બાયોલોજી, જીવ વિજ્ઞાન જે છે એમાં પણ બોટની, ઝૂલોજી, એ રીતે માઇક્રોબાયોલોજી, બાયોટેકનોલોજી, જીન એન્જિનિયરિંગ, ઘણી બધી બ્રાન્ચીસ એની પણ જોવા મળે.
તો આપણે આજે 11મું પ્રકરણ તમારું જે છે, પ્રાણીઓ અને વનસ્પતિઓમાં વહન, એ જીવ વિજ્ઞાનનો એક ભાગ કહેવાય, અભ્યાસ એમાં આવશે. શબ્દ સમજીએ, વહન. શરીરની અંદર અનેક દેહધાર્મિક પ્રક્રિયાઓ થતી હોય. દેહધાર્મિક પ્રક્રિયા એટલે જીવંત રહેવા માટે શરીરમાં થતી રાસાયણિક પ્રક્રિયા, જૈવ રાસાયણિક પ્રક્રિયા. આપણે વિચારીએ, આપણે ખોરાક લઈએ, શા માટે? તો કે શરીરને ઉર્જા મેળવવા માટે ખોરાક આવશ્યક છે. તમે અગાઉના ધોરણમાં ભણી ગયા કે શરીરને જો જીવંત રાખવું હોય, ઉર્જા જોતી હોય તો એને ખોરાક મળવો ખૂબ આવશ્યક છે. આપણે પાણી લઈએ, ખોરાક લઈએ, ઓક્સિજન લઈએ, તો આ મુખ્ય ત્રણ જરૂરિયાતની આપણે વાત કરીએ, ખોરાક, પાણી, ઓક્સિજન, કે જેના વગર આપણું શરીર લાંબો સમય જીવંત રહી ના શકે. એટલે શરીરને જીવંત રાખવા માટે આ ઘટકો મળવા જરૂરી છે. પણ વિચારીએ કે આ બધા ઘટકો જે આપણે મેળવીએ છીએ એ શરીરના કોઈ એક ભાગમાંથી મેળવીએ છીએ, શરીરના કોઈ એક ભાગમાંથી મેળવીએ અને શરીરના બીજા બધા ભાગ સુધી એને મદદમાં લેવાના છે, પહોંચાડવાના છે. વિચારો કે આપણે ધારો કે શ્વસન તંત્રની જ વાત કરીએ તો આપણે શ્વાસ લઈએ તો વાતાવરણની હવા એ બાહ્ય નાસિકા છિદ્ર, ત્યાંથી નાસિકા, અંતઃ નાસિકા છિદ્ર, ત્યાંથી કંઠનળી તરફ, ત્યાંથી આગળ શ્વાસ નળી, શ્વાસ વાહિની અને અંતે ફેફસાની અંદર જે વાયુ કોષ્ઠો છે ત્યાં સુધી હવા પહોંચી. વિચારીએ કે આપણા શરીરમાં ધારો કે આકૃતિ સાથે જોઈએ તો આ એક રફ આકૃતિ જોઈએ.
બાહ્ય નાસિકા છિદ્ર અથવા મોં વાટે જે હવા આપણે ગ્રહણ કરી એ નાસિકામાં થઈ અને કંઠનળીમાં થઈ. અહીંયા આ મુખ અને ગળાનો ભાગ જે છે, નાસિકા અને મુખનો ભાગ અહીંયા ભેગો થયો. ત્યાંથી શ્વાસ નળી, શ્વાસ વાહિની અને અંતે ફેફસામાં હવા પહોંચી. ઓક્સિજન આ વાયુ કોષ્ઠો જે છે ત્યાં સુધી ઓક્સિજન પહોંચ્યો. હવે ઓક્સિજન તો શરીરના દરેક કોષને જરૂરી છે. શક્તિ નિર્માણ માટે ગ્લુકોઝ જેવા ઘટકનું ઓક્સિડેશન થાય અને એ ઓક્સિડેશન થઈ અને એની જે ઉર્જા છૂટી પડે એ ઉર્જા થકી શરીર જીવંત રહી શકે, એ ઉર્જા થકી શરીર કાર્ય કરી શકે. તો ઓક્સિજન તો દરેકે દરેક કોષ સુધી, પગના તળિયાના કોષ કે માથાના વાળ સુધીની વાત કરીએ, શરીરના તમામે તમામ ભાગને ઓક્સિજન ખૂબ આવશ્યક. વિચારીએ કે માત્ર 1 મિનિટથી 3 મિનિટ સુધી જો આપણા મગજ સુધી ઓક્સિજન ન પહોંચે તો ઓન the spot વ્યક્તિ જે છે એ ડેથ થઈ શકે. એટલે ઓક્સિજન ખૂબ અગત્યનો છે, શરીરને જીવંત રાખવા માટે ખૂબ અગત્યનો છે. તો આ ઓક્સિજન તો ફેફસા સુધી પહોંચ્યો. હવે ફેફસાથી વિચારીએ શરીરના બાકીના બધા ભાગ સુધી એ ઓક્સિજનને પહોંચાડવો પડે, એનું વહન કરાવવું પડે. એ રીતે તમે બીજું વિચારો કે ખોરાકની વાત કરીએ. ખોરાકમાં આપણે જાણીએ કે મુખ દ્વારા ખોરાક આપણે ગ્રહણ કર્યો, ત્યાંથી એ ખોરાક જે છે એ કંઠનળીમાંથી થઈ, ત્યાંથી અન્નળી, ત્યાંથી જઠર, ત્યાંથી આંતરડામાં નાનું આંતરડું જેમાં 3 ભાગ છે, પક્વાશય, મધ્યાંત્ર અને શેષાંત્ર. ત્યારબાદ મોટું આંતરડું, ત્યારબાદ મળાશય. તો આ ખોરાકના વહનનો માર્ગ હતો આ રીતે. ખાસ તો વિચારીએ કે ધારો કે શરીરની અંદર મુખ દ્વારા જે ખોરાક ગ્રહણ થયો એ કંઠનળીમાંથી થઈ અન્નળી તરફ, ત્યાંથી જઠર, ત્યાંથી પક્વાશય, પછી અહીં આંતરડાનો ભાગ લઈ લઈએ તો અહીંયા સુધી ખોરાક વહન થઈને પહોંચે છે.
આ દરમિયાન ખોરાકનું પાચન થતું હોય. જટિલ સ્વરૂપનો ખોરાક સરળ સ્વરૂપમાં ફેરવાતો હોય. આપણે જે રોટલી ખાધી તો એની અંદર સ્ટાર્ચ હતું, કાર્બોદિતનો જટિલ સ્વરૂપ પોલિસેકેરાઇડ. એનું જ્યારે પાચન થયું ત્યારે એમાંથી ગ્લુકોઝ બન્યો, સરળ શર્કરા બની. હવે આ ગ્લુકોઝ તો નાના આંતરડા સુધી બન્યો છે. હવે વિચારીએ કે ગ્લુકોઝની આવશ્યકતા તો શરીરના બધા ભાગમાં છે, તો આ ગ્લુકોઝને અન્નમાર્ગમાંથી શરીરના બધા ભાગ સુધી પહોંચાડવો પડે, તો એ પ્રક્રિયા પણ વહન સાથે સંકળાયેલી છે. એ જ રીતે અહીંયાથી આપણે વિચારીએ કે મુખ દ્વારા જે પાણી ગ્રહણ થયું એ પણ અન્નમાર્ગમાં છે, તો આ પાણી પણ અન્નમાર્ગમાંથી શોષાય અને એ શરીરમાં બાકીના ભાગ સુધી એનું વહન થવું ખૂબ જરૂરી છે. તો આ થઈ શરીરની જરૂરિયાતની વાત, શરીરને જીવંત રહેવા માટે ખોરાક, પાણી કે ઓક્સિજનની સપ્લાયની વાત. પણ એ સિવાય બીજું એ પણ છે કે શરીરમાં ઘણા નકામા પદાર્થ પણ બનતા હોય. શરીર જ્યારે રાસાયણિક પ્રક્રિયા કરે ત્યારે એમાંથી શક્તિ નિર્માણ થાય, પણ શક્તિ નિર્માણની સાથે સાથે શરીરમાં હાનિકારક અને બિન ઉપયોગી પદાર્થ પણ બનતા હોય. આવા હાનિકારક અને બિન ઉપયોગી ઘટકમાં એમોનિયા હોય, યુરિક એસિડ હોય, યુરિયા હોય અને અન્ય બીજા એવા ઘટકો કે જે શરીર માટે નુકસાનકારક છે. જો એ શરીરમાં એ દ્રવ્ય જમા થાય તો શરીરને નુકસાન કરી શકે. તો આવા ઘટકો ઉત્સર્ગ પદાર્થ તરીકે ઓળખાય. આવા ઘટકો ઉત્સર્ગ પદાર્થ તરીકે ઓળખાય અને આવા પદાર્થ જે છે એને પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર કરી અને યુરિન એટલે કે મૂત્ર મારફત શરીરમાંથી નિકાલ કરવો ખૂબ જરૂરી બને. તો એ પ્રક્રિયા માટે સંકળાયેલું જે તંત્ર છે ઉત્સર્જન તંત્ર. અને આ પ્રક્રિયા જે છે શરીરમાં જે નકામા પદાર્થ, બિન ઉપયોગી, હાનિકારક ઘટક જે બન્યા છે એને શરીરમાંથી મૂત્ર સ્વરૂપે નિકાલ કરવા માટેની પ્રક્રિયા એટલે ઉત્સર્જન. તો આપણે જોયું કે શરીરમાં નકામા પદાર્થ પણ બને છે, તો એના નિકાલ માટે પણ વહન આવશ્યક છે. કેમ કે આ નિકાલ કરવા માટેનું જે ગાળણ છે એ તો મૂત્રપિંડ એટલે કે કિડનીમાં થાય.
કિડનીમાં ગાળણ થયા પછી જે મૂત્ર તૈયાર થાય એ શરીરમાંથી નિકાલ કરવા માટે પણ વહન ખૂબ જરૂરી છે. તો શરીરમાં હવા, પાણી, ખોરાકની આવશ્યકતા અનુસાર પણ વહન જરૂરી છે. શરીરમાં બનતા નકામા પદાર્થના નિકાલ માટે પણ વહન જરૂરી છે. તો આ સાથે આપણે મુખ્ય તંત્ર જે સંકળાયેલા છે એનો આપણે અભ્યાસ કરવાનો થાય. તો સૌપ્રથમ તો પ્રાણીની અંદર આપણે વાત કરીએ તો એમાં પરિવહન તંત્ર, એ પરિવહન તંત્રની સાથે રુધિર સંકળાયેલું છે, લસિકા સંકળાયેલું છે. રુધિરના વહન સાથે આપણું હૃદય, ધમની, શીરા આ બધું સંકળાયેલું છે. તમારી ટેક્સ્ટબુકમાં આકૃતિ 11.1 તમે જોજો, એમાં હૃદય, શીરા, ધમનીની વાત કરેલી છે, આકૃતિ દર્શાવેલી છે. એની બાજુમાં QR code પણ આપેલો છે, તમે એના ઉપર સ્કેન કરી દીક્ષા પોર્ટલમાં એ વિડીયો પણ નિહાળી શકો. તો આજે આપણા આ વિડીયોની અંદર અહીંયા સુધી રાખીએ. આ માત્ર 11મા પ્રકરણની પ્રસ્તાવના પૂરી થઈ છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે પરિવહન તંત્રનો અભ્યાસ કરશું, જેમાં રુધિરની સમજૂતી એના વિડીયો નિહાળશું. મિત્રો, આભાર.